હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધે યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાનની એકમ કસોટી જે સપ્ટેમ્બર મહિનામાં લેવાની છે તેની વિશે આપણે વાત કરવાના છીએ કે કેવી રીતે પૂછાશે અને કેવી પૂછાશે. તો સપ્ટેમ્બર મહિનામાં જે એકમ કસોટી પૂછાવાની છે, જે તમને અહીંયા જો હું બતાવવાનો છે કે 25 ગુણની છે, જે 25 ગુણની હું તમને સોલ્યુશન સાથે દેખાડવાનો છું, તો પૂરા એન્ડ તક બન્યા રહેજો. ત્યાં સુધી અમારી ચેનલમાં નવા આવીએ તો સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. ચાલો આપણે શરૂ કરી દઈએ. તો પહેલો પ્રશ્ન એ છે કે પ્રત્યેકના એક ગુણ છે અને વિકલ્પ છે, ઉર્જાનો સ્ત્રોત ખોરાકને શરીરની અંદર દાખલ કરવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો તેમાં એ જવાબ આવશે પોષણ. પછી બીજો છે, શરીર માટે જરૂરી આવશ્યક અણુઓના નિર્માણ અથવા વિઘટનની ક્રિયા માટે ખાલી જગ્યા ક્રિયા થાય છે. તો આમાં છે સી, ચયાપચયિક ક્રિયા થાય છે. હવે ત્રીજું છે, પ્રકાશ શાસ્ત્રમાં જેનો વક્રીભવનાંક મોટો હોય તેને શું કહેવાય? તો બી છે પ્રકાશીય ઘટક કહેવાય. રેડી. હવે છે કાર્ય જણાવવાનું છે, લસિકાનું કાર્ય જણાવવાનું છે. તો લસિકા પસેલા ખોરાકનું અને અભિશોષણ પામેલા ચરબીનું વહન અંગો તરફ કરે છે. તો એ ચોથું છે. હવે પાંચમું એ છે કે પ્રકાશ સંશ્લેષણ ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન ખાલી જગ્યામાં થાય છે. તો તેમાં આવશે કાર્બોદિત, ખાલી જગ્યા છે કાર્બોદિત આવશે. રેડી. હવે શું છે, ખોટું છે કે ખરું? વાસ્તવિક પ્રતિબિંબ માટે મોટવણી ધન મળે. તો વિદ્યાર્થી મિત્રો, વાસ્તવિક પ્રતિબિંબ માટે ધન ન મળે, ઋણ મળે, એટલે આ વિધાન ખોટું છે. શ્વસન એટલે શું? સાતમો પ્રશ્ન એ છે કે શ્વસન એટલે શું? શરીરની જરૂરિયાતોને અનુલક્ષીને ખાદ્ય સ્ત્રોતનું વિઘટન કરી શક્તિ મુક્ત કરી ક્રિયાને શ્વસન કહે છે. ઓકે, હવે વિભાગ બી આપણે જો વિભાગ એમાં 7 માર્ક હતા, એટલે એક એક માર્કના હતા. હવે વિભાગ બીમાં 2 ગુણના પ્રશ્નો આવશે. તેમાં પહેલો એ છે કે સ્વયંપોષી પોષણ માટે જરૂરી પરિસ્થિતિઓ કઈ છે અને તેની નિપજો કઈ છે? આ પહેલો પ્રશ્ન છે. તો તેનો જવાબ પણ તમને આપી દીધેલો છે અહીંયા, તો તે તમારે લખી નાખવાનો છે. તમે અહીંથી સ્ક્રીનશોટ પાડી શકો છો. હવે આપણે બીજું જોઈએ કે નવમો પ્રશ્ન, મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહનની વ્યાખ્યા આપો અને તે શા માટે જરૂરી છે તેને આપણે જણાવવાનું છે. તો અહીંયા જો મુદ્દા આપી દીધા છે, તમે સ્ક્રીનશોટ પાડી લેજો અને તમારે ખૂબ જ કામ આવવાનું છે. આવતી સપ્ટેમ્બર મહિના, સપ્ટેમ્બરમાં જે એકમ કસોટી પૂછાવાની છે તે તમને અહીંયા એવડી આ પીડીએફ આપેલી છે, તો તમે જલ્દી સ્ક્રીનશોટ પાડી લેજો. અહીંયા દસમો આવ્યો છે, 10 સેમી વક્ર ત્રિજ્યા ધરાવતા બહિર્ગોળ અરીસાની સામે 20 સેમી દૂર 5 સેમી લંબાઈની એક વસ્તુને મૂકેલી છે, તો પ્રતિબિંબનું સ્થાન, પ્રકાર અને પરિણામ શોધો. તો પહેલાં જો અહીંયા અરીસોનો પ્રકાર આપી દીધો, બહિર્ગોળ, વક્ર ત્રિજ્યા અને બધું આપી દીધું છે, તો સૂત્ર મૂકી દેવાનું છે અરીસાનું સૂત્ર, એટલે તમને જવાબ મળી જશે. રેડી. તો આ સોલ્યુશન છે ને. 11મો પ્રશ્ન છે, 15 સેમી કેન્દ્ર લંબાઈનો અંતર્ગોળ લેન્સ 10 સેમી દૂર પ્રતિબિંબ રચે છે, વસ્તુને લેન્સની કેટલી દૂર રાખી હશે? કિરણાકૃતિ દોરો. તો તમે જોઈ શકો છો અંતર્ગોળ લેન્સ છે, બી લેન્સનું સૂત્ર મેકવાનું છે, એટલે તમને મળી જશે. તો હવે 3 ગુણ વિશે વાત કરીએ. 3 ગુણ વિશે આપણે વાત કરી લઈએ કે 12મો છે કે ગોળીય અરીસા એટલે શું, તેના પ્રકારો જણાવો. જો અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો, તેની અંદર વિભાગ પડે છે, તે વિશે લાક્ષણિકતા જણાવવાની છે, એટલે તમને 3 ગુણ મળી જશે. તો હવે 13મો પ્રશ્ન એ છે કે વનસ્પતિમાં થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા આકૃતિ દોરી સમજૂતી આપો. તો વનસ્પતિમાં થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનું તમારે સૂત્ર લખી નાખવાનું છે અને તે શેના લીધે થાય છે એ તમારે લખી નાખવાનું છે, અને તમે એના થોડાક તબક્કાઓ લખી નાખશો એટલે તમને 3 ગુણ આરામથી મળી જશે. અને અહીંયા આકૃતિ પણ છે, તમે જોઈ શકો છો, પર્ણ ત્રાંચો છેદ મળી ગયો છે. હવે વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડીમાં 4 ગુણમાં જે બોર્ડ પરીક્ષામાં પણ આઈએમપી છે અને આમાં પણ આઈએમપી છે, તો તમારે આ પ્રશ્ન પાકો કરી જ લેવાનો છે, એટલે કે આ બોર્ડ પરીક્ષામાં ખૂબ જ આવી શકે છે.
તે એ છે કે 4 ગુણનો 14મો પ્રશ્ન, મનુષ્યમાં ખોરાકના પાચનનો પ્રથમ તબક્કો સમજાવો. પાચનનો પ્રથમ તબક્કો કયો છે? તો કે મનુષ્યના પાચન માર્ગમાં મૂળભૂત સ્વરૂપે મુખથી ગુદા સુધી વિસ્તરેલી એક લાંબી નળી સ્વરૂપે જોઈ શકાય છે. જો અહીંયા આકૃતિ છે તે તમારે આકૃતિ દોરવાની છે, એટલે તમને એનો 1.5 માર્ક મળી જશે. અને તમે આમ થોડુંક તમે થિયરિકલ લખશો તો તમે જોઈ શકો છો એટલું આ થિયરિકલ લખશો એટલે તમને આરામથી 4 ગુણ મળી જશે. તો બાકી વિદ્યાર્થી મિત્રો, આ હતી સપ્ટેમ્બર મહિનામાં સપ્ટેમ્બર માર્ચમાં લેવાની હતી તે આ એકમ કસોટી છે ધોરણ 10 વિજ્ઞાનની. તો વિદ્યાર્થી મિત્રો, તમને સોલ્યુશન કેવું લાગ્યું, પસંદ આવ્યું હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી મળીશું આવતી એકમ કસોટી સાથે. ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.